સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા રત્નકલાકાર હિતરક્ષક સમિતિના કાર્યકર્તાઓ સાથે માનગઢ ચોક ખાતે રત્નકલાકારોને મળી તેમને સહાનુભૂતિ પાઠવાઈ હતી સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા રત્નકલાકારોને સાંત્વના પાઠવી હતી રત્નકલાકાર હિત રક્ષક સમિતિના કાર્યકર્તાઓ માનગઢ ચોક ખાતે એકઠા થયા હતા અને રત્નકલાકારોનું હિત સર્વપરી અને મંદિરના કપરા સમયમાં અમે તમારી સાથે છીએના પોસ્ટરો હાથમાં લઈ રત્નકલાકારોને સહાનુભૂતિ પાઠવી હતી આ દિવસો પણ ચાલ્યા જશે સમયને થોડો સમય આપો જીવન અમૂલ્ય છે આત્મહત્યા કોઈ ઉકેલ નથી તેવા બેનરો લઈ કોંગ્રેસ દેખાવો કર્યા હતા તો અલગ અલગ સ્લોગન હાથમાં લઈ કોંગ્રેસ કલાકારો સાતવંતા પાઠવી હતી હાલ હીરા ઉદ્યોગમાં મંદિરનો માહોલ છે અને રત્ન કલાકારના આપઘાતના કિસ્સા પણ સામે આવેલ છે ત્યારે આ કપરા સમયમાં રત્ન કલાકારોની પડખે કોંગ્રેસ આવી છે જે મારું નામ ચેતન રાદડિયા શ્રી સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ પ્રેરિત રત્કલાકાર હિત રક્ષક સમિતિ સુરત શહેર દ્વારા જે દિવસે ને દિવસે આત્મહત્યા રત્ન કલાકારો કરી રહ્યા છે તો રત્ન કલાકારો આત્મહત્યા ન કરે એના માટે જન જાગૃતિનો કાર્યક્રમ રાખ્યો છે કારણ કે જે આ નપટ સરકાર એક વેપારી સરકાર હોય એ રીતે જે ટેક્સને વેટ ઉઘરાવી રહી છે એના બદલામાં કાંઈ આપવી નથી રહી એટલા માટે જે રત્ન કલાકાર છે તે દિવસે ને દિવસે અકળાયેલો છે એટલે એ અકળાય ને એના માટેનો અમારો પ્રયાસ છે